બાપુ, રામનાથ મહાદેવ રાજકોટના આસ્થાનું પ્રતિક છે, શું તકલીફો પડી રહી છે?
પણ તકલીફમાં આવ્યા દારૂડિયા ને ગાજડિયા ને બધા રાતના અવારિક તત્વો બધા ભેગા મને રાતના સારા માણસોને આવું વિચાર કરવો પડે. રાતના તો તકલીફ પડે છે કે દારૂ પીને પાછા દારૂ બોલતા હોય. આ કુબલિયા પરાના વાઘરી એ પણ આ વાઘવા બેસી જાય દારૂ આટલું છે. કાલ તો તમારે સવારે તમે મારે મોડું હતું, નકર પીતા દેખાડે રાખો દારૂ પીતા. હવે આ આસ્થાનું આ જે મંદિર આ બનાવ્યું, પણ આને રહેવા હાટું બનાવ્યું છે કે ધર્મને સ્વભાવ માટે બનાવ્યું છે એ વિચારો. આ બધી રીતે પૂરું અસામાજિક તત્વો બૈરાને આવવું તો રાત્રે વિચાર કરવો પડે, બહુ બી રાતના આવતા. એટલે આનું કંઈક સરકારે વિચાર કરવો જોઈએ અને પોલીસ તંત્રએ વિચાર કરવો જોઈએ કે
રાજકોટ પોલીસ કોઈ પગલાં લે છે કે નથી?
એ તો હવે એને હવે અમને તો ન ખબર હોય, કારણ કે ખાતાવાળા આવતા હોય ત્યાં તો આ વૈયા ગયા હોય આજુબાજુ.
શું કેવા પગલાં લેવા જોઈએ, કેવી
હવે આનું ઉપલો હવે આનું પગલું તો લેવું એ જરૂરી જ છે ને. દારૂ બંધી છે પણ દારૂ ગાય તો છૂટ છે. આખા આથી માંડીને બધે હામો કાંઠો બધે ફરતો જ્યાં જોવો ત્યાં દારૂના પીતા જ છે.
રાત્રે પીને સુઈ જઈએ એવું છે?
રાત્રે રાત્રે પીપીને માથે ઉજાય ને બ્રાઉન સુગર પીપીને રાતના ઉપર સૂતા હોય, કાકા પાડી આવી કે કોઈ જોવે નહીં ને. એટલે આ વસ્તુ જે બનાવી પણ લાયક છે કે નથી લાયક એ સમજવું જોઈએ ને સરકારે ને પોલીસ તંત્રે. કારણ કોઈ બેનની દીકરીની આબરૂ લૂંટાય શું થાય? હે, બરોબર.